નમસ્કાર, યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું શિવાની. દર્શક મિત્રો, દર વર્ષે 6 માર્ચે વિશ્વ ડેન્ટિસ્ટ દિવસ તરીકે ઉજવાય છે. તેના જ ભાગરૂપે આજે અમે લઈને આવ્યા છીએ દાંત અને તેની સંભાળ વિશેની કેટલીક જરૂરી માહિતી. આજે આપણે વાત કરીશું teeth cleaning, dental filling, dental laminates અને ડેન્ટલ જ્વેલરી જેવી ટ્રીટમેન્ટ વિશે યસ ડોક્ટરમાં. તો આજ અંગે માહિતી અને માર્ગદર્શન આપવા આપણી સાથે જોડાયા છે સાલ હોસ્પિટલના dental surgeon doctor Shripal Shah. જી ડોક્ટર, આપનું સ્વાગત છે.
Thank you.
Doctor, આજે આપણે દાંતને લગતી એવી રોજિંદી સારવાર વિશે વાત કરવાના છીએ, ત્યારે ટીથ ક્લિનિંગ, પોલિશિંગ અને ટીથ whitening એટલે શું અને તેમના વચ્ચે તફાવત શું છે તે વિશે જણાવશો?
ટીથ પોલિશિંગ, ક્લિનિંગ અને whitening એ ટોટલી ત્રણ ડિફરન્ટ ટ્રીટમેન્ટ છે. બેઝિકલી ક્લિનિંગ અને પોલિશિંગ આપણે 6 મંથ્સ અથવા તો 12 મંથ્સમાં એકવાર સજેસ્ટ કરતા હોઈએ છીએ. બે વાર બ્રશ ન કરતા હોય જે લોકો, અથવા તો વ્યવસ્થિત દાંતની સાર સંભાળ ન રાખી શકતા હોય, રાત્રે માઉથવોશ યુઝ કરવાની ટેવ ન હોય, તો દાંત અને પેઢાની વચ્ચે જે જિંજાઇવલ માર્જિન આપણે કહીએ એ જગ્યાએ ક્ષાર જમા થઈ જતો હોય છે અને એના કારણે બ્લીડિંગ ગમ્સ અથવા તો મોઢામાંથી દુર્ગંધ આવી એવા બધા ઇશ્યુઝ ઘણા ઘણા બધા પેશન્ટ્સને થતા હોય છે. એવા કેસીસમાં આપણે ટીથ ક્લિનિંગ અને પોલિશિંગ કરતા હોઈએ છીએ. ટીથ ક્લિનિંગ બેઝિકલી બે પ્રકારના છે, અલ્ટ્રાસોનિક ક્લિનિંગ અને નોર્મલ ક્લિનિંગ. આજકાલ નોર્મલ ક્લિનિંગ કોઈ કરતું નથી હોતું, અલ્ટ્રાસોનિક ક્લિનિંગ જ થતું હોય છે. 15થી 20 મિનિટમાં થતી પ્રોસિજરમાં આપણે વાઇબ્રેટર, વોટર અને અલ્ટ્રાસોનિક લાઇટની મદદથી બધા જ દાંત અને જિંજાઇવલ માર્જિન જે હોય એને વ્યવસ્થિત ક્લીન કરી નાખતા હોઈએ છીએ. This is like a maintenance for your teeth. Cleaning કર્યા પછી પોલિશિંગ બહુ જ આવશ્યક છે to get the shine and the lustre of your teeth back. જ્યારે આપણે દાંત ક્લીન કરીએ ત્યારે અમુક રફ સ્પિક્યુલ્સ અને ગ્રેન્યુલ્સ રહી જતા હોય છે, તો એને દાંત આગળના જે 20 ટીથ હોય, ઉપરના 10 અને નીચેના 10 દાંત, એને વ્યવસ્થિત પોલિશિંગ કરીને આપણે લસ્ટર અને શાઇન દાંતનું પાછું મેળવી લેતા હોઈએ છીએ. ટીથ whitening ની વાત કરીએ તો it is basically a totally different procedure. એને આપણે ટીથ બ્લીચિંગ પણ કહીએ છીએ. દાંતમાં ઇન્ટ્રિન્સિક સ્ટેન્સ હોય, પાન મસાલા ગુટકાની હેબિટ હોય અને દાંત થોડા બ્રાઉનિશ અથવા તો બ્લેકિશ થઈ ગયા હોય, વધારે પડતા યલોઇશ થઈ ગયા હોય, તો એવા કેસીસમાં અથવા તો ફ્લોરાઇડ, પાણીના કન્ટેન્ટમાં ફ્લોરાઇડ વધારે હોય અને દાંતમાં ઇન્ટ્રિન્સિક સ્ટેન્સ થઈ ગયા હોય, તો એવા કેસીસમાં આપણે બ્લીચિંગ એડવાઇસ કરતા હોઈએ છીએ. Bleaching is basically two types again, home bleaching અને ઓફિસ બ્લીચિંગ. હોમ બ્લીચિંગની વાત કરીએ તો પેશન્ટનું જે જડબું હોય, બધા દાંત હોય, એનું મેઝરમેન્ટ લઈને આપણે સ્પેશિયલ ટ્રે બનાવીને પેશન્ટ્સને આપી દેતા હોઈએ છીએ. એની સાથે અલગ અલગ મટીરિયલ્સ આવે, જેને અમે H2O2 એટલે હાઇડ્રોજન પેરોક્સાઇડ અને કાર્બામાઇડ પેરોક્સાઇડ કહીએ છીએ. એ મટીરિયલ ટ્રેમાં રાત્રે સૂતા પહેલાં અપ્લાય કરીને ટ્રે પહેરી લેવાની હોય અને સવારે એ ટ્રે કાઢીને વ્યવસ્થિત બ્રશ કરી લેવાનું હોય છે. એને આપણે હોમ બ્લીચિંગ કહીએ છીએ. Over a period of 10 or 15 days alternate દિવસે આ ટ્રે પહેરીને સૂઈ જવાનું હોય છે, જેથી કરીને ઓછા કોન્સન્ટ્રેશનમાં આપણે જે કાર્બામાઇડ પેરોક્સાઇડ અથવા તો હાઇડ્રોજન પેરોક્સાઇડનું મટીરિયલ યુઝ કર્યું હોય, એના કારણે દાંત થોડા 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 વ્હાઇટ થઈને 4થી 5 શેડનો difference within a week or 2 weeks time થઈ શકે છે. ઓફિસ બ્લીચિંગની વાત કરીએ તો it is a very simple procedure. અડધી કલાકમાં અથવા તો 20 મિનિટમાં જ ડેન્ટલ ચેર પર જ કાર્બોમાઇડ પેરોક્સાઇડ અથવા તો હાઇડ્રોજન પેરોક્સાઇડ વધારે કોન્સન્ટ્રેશનમાં યુઝ કરીને આપણે દાંતની પીળાશ દૂર કરી શકાય છે.
જી બિલકુલ. ડૉક્ટર, આગળ જણાવો કે ટીથ ક્લિનિંગ અથવા whitening ક્યારે કરાવવું જરૂરી બને છે?
જેમ મેં જણાવ્યું એ રીતે ટીથ ક્લિનિંગ વર્ષમાં અથવા તો 6 મહિનામાં એકવાર કરાવવું ખૂબ જ જરૂરી છે. પાન મસાલાની હેબિટ હોય અથવા તો બરાબર રાત્રે બ્રશ થતું ન હોય તો એ આવશ્યક છે કે આપ 6 મહિને એકવાર ડેન્ટલ ચેકઅપ કરાવો અને ક્લિનિંગ અને પોલિશિંગ કરાવો. ટીથ whitening ની વાત કરીએ તો it depends on the person. તમારા દાંતમાં પીળાશ વધી ગઈ હોય અને if you want to get the whitening done, તો મારા સજેશન પ્રમાણે 3 અથવા તો 5 વર્ષે એકવાર whitening કરાવવું યોગ્ય છે.
જી બિલકુલ. ડૉક્ટર, ડેન્ટલ ફિલિંગ વિશે વાત કરીએ તો તેના કેટલા પ્રકાર છે અને તે ક્યારે કરાવવું જરૂરી છે તે વિશે દર્શક મિત્રોને સમજ આપશો?
પહેલાં તો હું જણાવી દઉં દર્શક મિત્રોને કે ડેન્ટલ ફિલિંગ ક્યારે કરવું જરૂરી છે. દાંતમાં સડો થઈ ગયો હોય, ડિસ્કલરેશન થઈ ગયા હોય અને ક્યાંય ઘણી બધી જગ્યાએ સડાના કારણે ખાડો પડી ગયો હોય, અમુક દાંતનો પોર્શન ચીપ ઓફ થઈ ગયો હોય, તો એવા કેસીસમાં જનરલી આપણે ડેન્ટલ ફિલિંગ કરતા હોઈએ છીએ. વર્ષોથી ચાલી આવતી પ્રક્રિયા પ્રમાણે સિલ્વર ફિલિંગ એટલે કે ચાંદી ભરવી એ ખૂબ જ કોમન છે. અત્યારે જીઆઈસી એટલે કે ગ્લાસ આઇનોમર સિમેન્ટ એ પણ આપણે ભરી શકાય. It is a white tooth coloured material. દાંતના કલરનું જ વ્હાઇટ કલરની સિમેન્ટ આવે જે આપણે સડો કાઢીને ભરી શકીએ છીએ. સૌથી લેટેસ્ટમાં વાત કરીએ તો કોમ્પોઝિટ રેસ્ટોરેશન એટલે કે લેમેન ટર્મમાં સિરામિક રેસ્ટોરેશન. જે દાંતમાં સડો થયો હોય એ દાંતનો સડો કાઢીને એ દાંતને વ્યવસ્થિત અલ્ટ્રાસોનિક લાઇટથી ટ્રીટ કરીને એક સ્પેશિયલ મેડિકેટેડ જેલ આવે છે, જેને અમે એચન્ટ કહીએ. એ એચન્ટ અપ્લાય કરીએ પહેલાં સડો કાઢીને. એ એચન્ટ અપ્લાય કર્યા પછી બોન્ડ એટલે કે એક એવું લિક્વિડ જે દાંત સાથે પણ બોન્ડ થશે અને ઉપર સિરામિકનું જે ફિલિંગ કરીએ એના સાથે પણ બોન્ડ થતું હોય છે, એ અપ્લાય કરીને પછી સિરામિકનું લેયરિંગ કરીએ છીએ આપણે. જે દાંતમાં ખાડો હોય એમાં સિરામિકનું લેયરિંગ કરી અને એને દાંતનો શેપ આપવામાં આવે અને પછી અલ્ટ્રાસોનિક લાઇટ અથવા તો લાઇટ ક્યોર યુનિટથી એને ક્યોર કરવામાં આવે. This is a composite filling અને આમાં જનરલી લાઈફ ટાઈમ કંઈ થતું નથી હોતું. જ્યારે સિરામિક, સોરી, જ્યારે સિલ્વર ફિલિંગ અને જીઆઈસી ફિલિંગ જે છે એમાં કોઈ ગેરંટી નથી હોતી. જનરલી 8 કે 10 વર્ષે અથવા તો સિલ્વર ફિલિંગમાં 5 વર્ષે પણ ઘસારો થયો હોય તો એ ટીથ અને ફિલિંગ પણ ફ્રેક્ચર થવાના ચાન્સીસ છે. તો 5 વર્ષે એકવાર ceramic filling, sorry, ceramic filling life time કાંઈ નથી થતું અને 5 વર્ષે એકવાર ચાંદી અથવા તો સિમેન્ટ એ રિમૂવ કરીને ફરીવારથી કરવું જરૂરી છે.
જી બિલકુલ. ડૉક્ટર, બીજી એક ટ્રીટમેન્ટ છે કેપિંગ, તો જણાવો કે સડેલા દાંતમાં કેપિંગ કરાવવું યોગ્ય છે અને તેની શું પ્રક્રિયા હોય છે તે વિશે માહિતી આપશો?
કેપિંગ દરેક કેસમાં જરૂરી નથી હોતું. મારી પાસે ઘણા બધા પેશન્ટ્સ આવે છે, સાહેબ, દાંત સડી ગયો છે, મારે કેપિંગ કરાવવું જરૂરી છે. It is basically done after the root canal treatment. કોઈ દાંતમાં વધારે પડતું સેન્સિટિવિટી ઇશ્યુઝ હોય અને ઇન્ટેન્શનલ રૂટ કેનાલ કરીએ અથવા તો દાંત ખૂબ જ સડી ગયો હોય અને આપણે રૂટ કેનાલ કરવી પડે, એવા કેસીસમાં કેપિંગ જરૂરી છે. પાન મસાલા ગુટકાની આદત હોય અથવા તો સ્મોકિંગ અને આલ્કોહોલની પણ હેબિટ હોય તો ઘણા ટાઈમે 10 વર્ષે, 15 વર્ષે દાંતમાં ખૂબ જ અટ્રિશન અને અબ્રેશન થઈ જતું હોય છે. તો એવા કેસીસમાં સેન્સિટિવિટી ઇશ્યુ વધી જાય તો એવા અમે લોકો ઇન્ટેન્શનલ રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરીને પછી એ દાંતમાં કેપ બનાવી દેતા હોય છે. કેપ પણ આજકાલ મેટલ, સિરામિક, ઝર્કોનિયમ એમ ત્રણ અલગ અલગ વેરાયટીઝની આવતી હોય છે, જેમાં 7 યર્સ અથવા તો 15 યર્સની વોરંટીઝ હોય છે. એટલે if it is not necessary અને ડેન્ટિસ્ટ સજેસ્ટ ન કરે તો કેપિંગ કરવું જરૂરી બિલકુલ નથી.
જી બિલકુલ. ડૉક્ટર, આગળ વધી અને વાત કરીએ તો આરસીટી એટલે શું તે વિશે દર્શક મિત્રોને સમજ આપશો?
આરસીટી એટલે કે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ. કોઈ દાંતમાં ખૂબ જ સડો થઈ ગયો હોય અને નસ સુધી સડો પહોંચી ગયો હોય, અમારી લેંગ્વેજમાં અમે લોકો પલ્પ કહીએ, પલ્પ સુધી જો સડો પહોંચી ગયો હોય તો પેશન્ટને ખૂબ જ દુખાવો અને સેન્સિટિવિટી ઇશ્યુઝ વધી જતા હોય છે. એવા કેસીસમાં રૂટ કેનાલ કરવું જરૂરી છે. એક પ્રોપર આરવીજીથી એક્સરે લઈને આપણે ડાયગ્નોસ કરી શકાય કે એ દાંતમાં ફિલિંગ થઈ શકે એવું છે કે સડો વધારે હોય તો રૂટ કેનાલ કરવી જરૂરી છે. આવા કેસીસમાં જે દાંતમાં નસ હોય, ફ્રન્ટ ટીથમાં એક નસ હોય છે, બેક ટીથમાં બે અથવા ત્રણ નસ હોય છે. એ એરિયા, નસનો એરિયાને આપણે ટોટલી રૂટ કેનાલ ટ્રીટમેન્ટ દ્વારા ક્લીન કરીએ છીએ. એ દાંતને, એ નસને થોડું એક્સપાન્ડ કરીને પછી એમાં આર્ટિફિશિયલ ગટાપરચા કોન્સ અથવા તો આપણે આર્ટિફિશિયલ નસ કહી શકાય એવું મટીરિયલ નાખીને દાંતને સીલ કરીએ છીએ અને એના પછી એ દાંતમાં કેપ બને છે. રૂટ કેનાલ ટ્રીટમેન્ટ પણ આજકાલ અલગ અલગ વેરાયટીઝની છે. ચાર સિટિંગ અથવા પાંચ સિટિંગમાં વર્ષોથી આપણે જે રૂટ કેનાલ ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ એ બહુ જ લેઝર્સથી અને એન્ડો હેન્ડપીસથી બહુ જ ઇઝી થઈ ગયું છે. સિંગલ સિટિંગ અને two sitting root canal treatment, which is also painless, એ આજકાલ પ્રોસિજર પોસિબલ છે, જેથી કરીને પેશન્ટને કોઈ પ્રોબ્લેમ થતા નથી હોતા અને એક જ વાર એનેસ્થેશિયાનો શોટ આપીને 45 મિનિટ્સમાં અથવા તો એક કલાકમાં રૂટ કેનાલ ટ્રીટમેન્ટ થઈ શકે છે.
જી બિલકુલ. ડૉક્ટર, અવારનવાર એવું સાંભળવા મળતું હોય છે કે ઢાપણની દાઢનો દુખાવો રહે છે, તો તેની સારવાર શું હોઈ શકે અને શું દર વખતે દાઢ કાઢવી જરૂરી બને છે?
ડાપણની દાઢ એ ખૂબ જ કોમન પ્રોબ્લેમ છે. 10માંથી જનરલી 8 પેશન્ટ ડાપણની દાઢના પ્રોબ્લેમ લઈને આવતા હોય છે. આપણે વાત કરીએ તો આપણે બત્રીસી જે કહીએ, ટોટલ 32 ટીથ હોય છે, એમાંથી 28 ટીથ 12 વર્ષ અથવા તો 13 વર્ષની ઉંમર સુધી ઇરપ્ટ થઈ જતા હોય છે. 21થી 25 વર્ષની ઉંમર વચ્ચે ડાપણની દાઢ જનરલી ડાપણની દાઢ આવતી હોય છે. ઘણા પેશન્ટ્સમાં મેં એવું પણ જોયું છે કે 30-35 વર્ષની એજ પછી પણ ડાપણની દાઢ બહાર આવે. એકવાર ટૂથ બડ અંદરથી ડેવલપ થાય પછી જોના ચાર ખૂણામાં ચાર ડાપણની દાઢ ધીમે ધીમે ઇરપ્ટ થઈને બહાર આવતી હોય છે. જોની સાઇઝ નાની હોય અથવા તો વધારે પડતું ગેપિંગ દાંતમાં હોય તો ડાપણની દાઢ બહાર આવી શકતી નથી. એવા કેસીસમાં ગમ્સ અને દાઢની વચ્ચે જે જગ્યા હોય ત્યાં ખૂબ ખૂબ વધારે પડતું ફૂડ ડિપોઝિટ થતું હોય, જેને અમે લોકો પેરિકોરોનાઇટિસ કહીએ, અને ગમ્સમાં ઇન્ફેક્શન થતું હોય છે. એ કેસમાં પહેલાં 5 દિવસ એન્ટીબાયોટિકનો ડોઝ લઈને જોવાનું હોય છે કે દુખાવો મટી જાય છે કે નહીં. એ દુખાવો અવારનવાર ફરીવાર જો થતો હોય તો આવશ્યક છે કે ડાપણની દાઢ કઢાવી. ઘણા કેસીસમાં over a period of time દુખાવો ઓછો થઈ જતો હોય છે, તો આપણે ગમ ઉપરનું જે ગમનું લેયર હોય એ ફ્લેપ રિમૂવ કરીને પણ ડાપણની દાઢ ઇરપ્ટ થઈ શકે છે. જે કેસીસમાં ડાપણની દાઢ ત્રાસી આવી હોય, જગ્યા બરાબર ન હોય, ઓછી હોય, એવા કેસીસમાં આવશ્યક છે કે ડાપણની દાઢ રિમૂવ કરવી, એટલે કે એક્સટ્રેક્ટ કરવી.
જી બિલકુલ. ડૉક્ટર, ડેન્ટલ લેમિનેટ્સ અને ડેન્ટલ વિનિયર શું છે તે વિશે માહિતી આપશો અને તેની ટ્રીટમેન્ટ કઈ રીતે કરવામાં આવે છે તે વિશે દર્શક મિત્રોને સમજાવશો?
ડેન્ટલ લેમિનેટ્સ અને veneers, it is a very new procedure. Cosmetic treatment અમે લોકો કોસ્મેટિક ડેન્ટિસ્ટ્રીમાં એને કરતા હોઈએ છીએ. બેઝિકલી ફ્લોરોસિસના કેસ જે જનરલી ગુજરાતના ઘણા બધા એરિયાઝમાં જ્યાં પાણીમાં ક્ષારનું કન્ટેન્ટ વધારે હોય એવા કેસીસમાં બાળપણમાં 12 અને 15 કે 18 વર્ષની ઉંમર વચ્ચે આપણે જ્યાં મોટા થયા હોય ત્યાં પાણીમાં ક્ષારનું કન્ટેન્ટ વધારે હોય તો દાંતમાં ખૂબ જ મોટા બ્રાઉન અથવા તો વ્હાઇટ ડાઘા પડી જતા હોય છે. એવા કેસીસમાં આપણે લેમિનેટ્સ અને વિનિયર્સ કરી શકાય છે. બ્લીચિંગ અથવા તો ક્લિનિંગ અને પોલિશિંગ એ કેસીસમાં કામ નથી કરતું. આવા કેસીસમાં અમે લોકો દાંતનું ઉપરનું જે લેયર હોય એમાં 1 અથવા તો 1.5 મિલીમીટર ટ્રીમ કરી નાખતા હોઈએ છીએ. પછી એ દાંતનું મેઝરમેન્ટ લઈને લેબમાંથી પ્રી ફેબ્રિકેટેડ સિરામિક મટીરિયલ, એટલે કે લેમિનેટ્સ અથવા વિનિયર્સ બનાવીને એ દાંત ઉપર સ્ટિક કરી દેતા હોઈએ છીએ. જેમ આપણે રૂટ કેનાલ કર્યા પછી કેપ બનાવીએ તો કેપના કેસીસમાં આખો દાંત ટ્રીમ કરીને કેપ આગળ પાછળથી આખી ફિટ થતી હોય છે. It's like a cap જે દાંતની ઉપર ફિટ થઈ જતી હોય છે. લેમિનેટ્સને અને કેપમાં એટલું જ ડિફરન્સ છે કે વિનિયર્સ અને લેમિનેટ્સમાં કે એ ખાલી એક જ પોર્શન, દાંતની બહારની સાઈડ જે આપણે બોલીએ અથવા હસીએ ત્યારે જે દાંતનો પોર્શન દેખાય એટલો જ પોર્શન લાગે છે અને એ સિમેન્ટથી અથવા તો સ્પેશિયલ ગ્લુથી સ્ટિક થઈ જતું હોય છે.
જી બિલકુલ. ડૉક્ટર, આજકાલ સિરામિક કેપની કમ્પેરમાં ઝિર્કોનિયા ક્રાઉનનું ચલણ વધી ગયું છે, તો તે શું છે અને શા માટે તેને બુલેટ પ્રૂફ ક્રાઉન કહેવામાં આવે છે તે વિશે પણ જણાવશો?
સિરામિક ક્રાઉન્સ બેઝિકલી વર્ષોથી ચાલતી આવતી પ્રક્રિયા છે કે જેમાં આપણે રૂટ કેનાલ કર્યા પછી મેટલની કેપ બનાવીએ અથવા સિરામિકની કેપ બનાવીએ. દર્શક મિત્રોને જણાવી દઉં કે ceramic cap basically full ceramic નથી હોતું. એમાં અંદર અમે લોકો મેટલ યુઝ કરતા હોઈએ છીએ. કોબાલ્ટ, ક્રોમિયમ, નિકેલ અથવા તો ટાઇટાનિયમ મેટલ યુઝ કરીને એનું કોપિંગ બને, જે દાંત પર નાની કેપ બને અને એના પર સિરામિક લેયરિંગ થતું હોય છે. 3 વર્ષ, 4 વર્ષ અથવા તો 7 વર્ષ પછી અંદરનું જે મેટલ હોય એ ધીમે ધીમે કોરોડ થતું હોય, એટલે કે રસ્ટ થતું હોય છે, જેથી કરીને એ દાંત અને કેપ જે બનાવી હોય એની આજુબાજુના પેઢામાં અથવા તો આજુબાજુના દાંતમાં પણ ઇન્ફેક્શન અને રસી થવાના ચાન્સીસ છે. તો લેટેસ્ટ મટીરિયલ જે કહીએ એ ઝર્કોનિયમ છે. It is basically a white metal, જે કોઈ દિવસ રસ્ટ અથવા તો કોરોડ થતું નથી અને એ વર્લ્ડનું સૌથી સ્ટ્રોંગેસ્ટમાં સ્ટ્રોંગેસ્ટ મેટલ કહેવાય છે. યુએસએ અને કેનેડિયન ગવર્મેન્ટ એ જ મેટલ પોતાના બુલેટ પ્રૂફ મિલિટરી આર્મર માટે બનાવે છે, યુઝ કરે, આર્મર બનાવવા માટે યુઝ કરે છે, જેથી કરીને આપણે એને બુલેટ પ્રૂફ કેપ્સ પણ કહીએ છીએ. અને એની સ્ટ્રેન્થ એટલી બધી છે કે એને કાંઈ પણ કડક વસ્તુ એનાથી તમે ખાઈ શકો છો, કોઈ દિવસ બ્રેક નથી થતું અને કોઈ દિવસ કોરોડ નથી થતું. અપાર્ટ ફ્રોમ that, જે પણ કંપનીઓ અમને આ બધી કેપ્સ બનાવીને આપે છે, laboratories, they give you 15 or 25 years warranty. એટલે 15 અને 25 વર્ષ સુધી કાંઈ પણ થયું તો એ zirconium cap free of cost change કરી દેવાની જવાબદારી ડેન્ટિસ્ટની અથવા તો લેબોરેટરીની રહે છે, જેથી કરીને એકવાર આપણે ઝર્કોનિયમ કેપ ફિટ કરીએ તો લાઈફ ટાઈમ પછી કંઈ થતું નથી હોતું.
જી બિલકુલ. ડૉક્ટર, લેઝરથી થતી ડેન્ટલ ટ્રીટમેન્ટ પણ પ્રચલિત બની છે, તો દાંતની કઈ કઈ સારવાર થઈ શકે છે અને સામાન્ય ટ્રીટમેન્ટ્સ કરતાં લેઝર ટ્રીટમેન્ટ કઈ રીતે બેટર છે તે વિશે જણાવશો?
લેઝર ટ્રીટમેન્ટ, સામાન્ય બધી જ ટ્રીટમેન્ટ જે આપણે કરતા હોઈએ છીએ એમાં એક એક્સ્ટ્રેક્શન એટલે કે દાંત રિમૂવલ જે હોય છે એને સાઈડમાં રાખીએ તો એની સિવાય બધી જ treatment, more than 100 treatments that can be done with the lasers. Lasers બે પ્રકારના હોય છે, સોફ્ટ ટિશ્યુ લેઝર્સ અને હાર્ડ ટિશ્યુ લેઝર્સ. જેમ નામ સજેસ્ટ કરે છે એમ હાર્ડ ટિશ્યુ લેઝર દાંત અને બોનની રિલેટેડ કોઈ પણ ટ્રીટમેન્ટ હાર્ડ ટિશ્યુ લેઝરથી થઈ શકે છે, જ્યારે પેઢાને રિલેટેડ કોઈ પણ ટ્રીટમેન્ટ હોય એ સોફ્ટ ટિશ્યુ લેઝરથી થઈ શકે છે. Root canal, frenectomy, flap surgeries, fillings, આ બધી જ ટ્રીટમેન્ટ, દાંત કાઢવા સિવાયની, શોર્ટમાં કહું તો દાંત કાઢવા સિવાયની બધી જ ટ્રીટમેન્ટ લેઝરથી થઈ શકે છે. આ બધી જ ટ્રીટમેન્ટ ટોટલી પેઇનલેસ હોય છે, 90% less bleeding compared to the conventional treatments. અને ફ્લેપ સર્જરીની વાત કરીએ કે રૂટ કેનાલની વાત કરીએ તો જેમાં મલ્ટિપલ સેટિંગ્સ થતા હોય છે, એ જ ટ્રીટમેન્ટ લેઝરથી કરીએ તો સિંગલ સેટિંગમાં પોસિબલ છે. પ્લસ કોઈ જાતનું બ્લીડિંગ નથી થતું, એનેસ્થેશિયા ઘણા કેસીસમાં નથી આપવું પડતું હોતું. The best part is stitches નથી લેવા પડતા હોતા. ફ્લેપ સર્જરીની વાત કરીએ તો એમાં સર્જરી કર્યા પછી આપણે દરેક દાંતમાં એક એક સ્ટીચ લેતા હોઈએ છીએ, જે 7 દિવસ પછી ઓપન કરવા પડે છે અને જનરલી 10થી 15 દિવસ હિલિંગ થતાં લાગે છે. જ્યારે એ જ પ્રોસિજર લેઝરથી કરીએ તો સિંગલ સેટિંગ થઈ જાય છે અને એમાં કોઈ જાતના સ્ટીચીસ નથી લેવા પડતા હોતા, એક જ દિવસમાં હિલિંગ આવી જાય છે અને પેશન્ટને કોઈ જ જાતનું ડિસ્કમ્ફર્ટ રહેતું નથી.
જી બિલકુલ. ડૉક્ટર, આગળ પણ આપની સાથે જોડાયેલા રહેશું, માહિતી અને માર્ગદર્શન મેળવીશું, પણ યસ ડૉક્ટરમાં સમય થઈ ગયો છે એક બ્રેક લેવાનો. લઈએ બ્રેક.